દાહોદમાં રાહુલ હોન્ડાના બે નવા વ્હિકલ લોન્ચિંગ પ્રસંગે ટ્રાફિક અવરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દાહોદ ખાતે રાહુલ હોન્ડાના બે નવા વ્હિકલ લોન્ચિંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અન્વયે દાહોદ આરટીઓ તથા દાહોદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વાહન ચાલકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને હાઈવે પર વાહન ડ્રાઇવિંગ દરમિયાન હેલ્મેટ પહેરવા, ડ્રાઇવિંગ લાયસન્સ સાથે રાખવા, આરસી બુક સાથે રાખવા, જેની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ના હોય તેઓએ લાયસન્સ કઢાવી લેવા જેવી બાબતોને લઈને વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી સૂચન કરી સમજ આપવામાં આવી હતી.
આજ રોજ અ, માર્ગ સલામતી સપ્તાહ બે હજાર પચીસ તથા અ, રાહુલ હોન્ડાના બાઇકના એક ઇનોગ્રેશન ફંક્શન રૂપે આપણે અહીંયા ઉપસ્થિત છે અને આપણે અહીંયા દાહોદ સિટીમાં લોકોને અ, બાઇક ચલાવતા પહેલાં ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટેશનમાં શું શું જરૂરી છે એ વિશે આજે આપણે લોકોને સમજ આપી. ડ્રાઇવિંગ લાઇસન્સ કેટલું અગત્યનું હોય છે ડ્રાઇવિંગ કરતી વખતે, એ વિશે લોકોને સમજ આપવામાં આવી છે. લોકોને ફૂલ આપીને આપણે સમજાવવા સમજાવ્યા છે આજે કે ડ્રાઇવિંગ લાઇસન્સ ના હોય તો શું થઈ શકે છે, એ ફૂલ આપીને સમજાયા છે અને જેની પાસે નથી લાઇસન્સ એ લોકોને આપણે લાઇસન્સ બનાવવા આગ્રહ કર્યો છે.
આજરોજ રાહુલ હોન્ડાના બે વ્હીકલના લોન્ચિંગ હતા, એક્ટિવા એકસો પચીસ અને સાઇન એકસો પચીસ, એસપી એકસો પચીસ જે નવું મોડલ આવ્યું એનું. એનામાં લોન્ચિંગની સાથે ટ્રાફિક પોલીસ સાથે અને આરટીઓ ઓફિસ સાથે એક સંયુક્ત કવાયત રાખી હતી કે લોકોને લાઇસન્સ, હેલ્મેટના પ્રેસે આપણે અવેરનેસ કરીએ, કેમ કે હોન્ડાનો મોટો છે, હોન્ડા એક જ એવી કંપની છે જેનામાં ચાર એસ છે અને છેલ્લો એસ સેફ્ટીનો છે. એટલે સેફ્ટી વગર આપણા બધાના પરિવારમાંથી કે કોઈમાંથી કોઈ તકલીફ પડે ને કોઈ જતું રહે, એટલે અમારો મોટો છે કે હેલ્મેટનું અવેરનેસ વધે, લોકો હેલ્મેટ સાથે જ રહે અને પ્લસ બધી જ વસ્તુના રાઇડિંગ ગેર પડે. એના માટેની અમે વિડીયો બી ને બધી વસ્તુની પ્રિપરેશન કરી ને અહીં ગાડી ચલાવીએ છે. ગાડી કેવી રીતે ચલાવી એના અમુક નિયમો છે કે ભાઈ સેફ્ટી ગેર પહેરવા જોઈએ, શું કરવા જોઈએ, એની અવેરનેસ માટે અમે પણ આગળ બધા ઓફિસો જોડે કોર્ડિનેશન કરીને આગળની કાર્યવાહી અમારા થકી જે બી અમને મદદ થશે એ અમે કરીશું. Thank you.